મારું નામ છે યશ મિસ્ત્રી. આ પતંગની દુકાન અમારી 1990થી સ્ટાર્ટ છે. સુર સિંગાર the kite centre શરૂઆત કરેલી મારા ફાધરે ને મધરે શરૂઆત કરેલી હતી. આપણે ત્યાં પતંગની ઘણી બધી વેરાયટી મળી રહી છે. લગભગ એપ્રોક્સિમેટ 200થી 250 પતંગની વેરાયટી મળે, નાની પતંગથી લઈને મોટી પતંગ સુધી. ખંભાતની, નડિયાદની, બરોડાની, બધા કારીગર પાસેથી લીધેલી હોય. પછી યુપીમાં બરેલી છે, રામપુર છે, ફરકાબાદ છે, મુરાદાબાદ છે, બધેથી આવે. લખનઉની પતંગ છે સ્પેશિયલ. બધું હવે સોશિયલ મીડિયાનો જમાનો છે. સોશિયલ મીડિયાના જમાનામાં બધા છોકરાઓ યુટ્યુબ જોઈ, ઇન્સ્ટાગ્રામ જોઈ, રીલમાં જોઈ જોઈને બધા પતંગ માંગવા આવે. એટલે એ રીતની અમે એ રીતની સગવડ કરેલી છે કે નહીં કે કોઈ છોકરો આવે, પતંગ માંગે તો આપણે એ વસ્તુ એને પ્રોવાઈડ કરી શકીએ.
તો આ વખતે પતંગમાં કેટલો ટકો વધારો થયો છે?
પતંગમાં આ વખતે પ્રોડક્શન ઓછું થયું છે, કોઝ ઓફ વરસાદ જે હિસાબે લાંબો ચાલ્યો, દિવાળી સુધીનો વરસાદ ચાલ્યો છે, જેના કારણે લોસ પણ થયો છે પતંગમાં. બની પણ નથી પતંગને, એના લીધે હાઈ રેટ થયો છે હમણાં. અને compare to last year પતંગ ઓછી બની છે, એટલે ભાવમાં વધારો છે આ વર્ષે.
આ વર્ષે કયા પતંગની વધારે ડિમાન્ડ?
આ વર્ષે સૌથી વધારે ડિમાન્ડ છે બરેલી પતંગ છે, પંજાબી પતંગ છે, અમૃતસરવાળી પતંગ છે, એ બધી પતંગની ડિમાન્ડ વધારે છે આ વર્ષે. સોશિયલ મીડિયા પર રીલ્સો જોઈ, અમૃતસરવાળાની રીલ્સો જોઈ, એટલે છોકરાઓ આવે, 15 વર્ષ, 15 વર્ષના છોકરા આવે, એમ કે મને અમૃતસરની પતંગ આપો, આ બધું છે. એટલે સોશિયલ મીડિયાના થ્રુ જ બધું કોન્ટેક્ટ થઈને બધા આવે.
ગ્રાહકો દ્વારા કેટલી ગરદી દેખાઈ રહી છે?
કમ્પેર ટુ લાસ્ટ યર ગરાકીમાં તો વધારો જ છે, પણ હવે લોકો જાગૃત થઈ ગયા છે. જે રસ 12-13 તારીખનો જે રસ હોય તે હમણાં ચાલુ થઈ ગયો છે અત્યારથી.
ગયા વર્ષ કરતાં આ ફેરી સેલ વધારે છે દોરીમાં. ગઈ ફેરી કરતાં આ ફેરી દુગનો સેલ છે.
ગ્રાહકોને કેવી કેવી ડિમાન્ડ છે?
ગ્રાહકોની ડિમાન્ડ છે, આ એચપી છે, સાકર રાજ છે, એકે 56ના બોબિન છે, પછી આ પ્લેટિનમ પાંડા છે, સાકર રાજના એ તેજસ છે, એ બધા વધારે વેચાય છે.
દોરીમાં કેટલો ટકો વધારો થયો છે ભાવમાં?
ભાવમાં દોરીમાં આ ફેરી 25થી 30 ટકાનો વધારો છે.